હિંમત રાખી અમારે એક છોકરો હતો.
છોકરો અમારો જતો રહ્યો.
આપણે તમારું કયું ગામ?
અમે કોના આધારે રહેવાનું?
કોલીયાપાડા.
કોલિયાપાડા.
અને તમારો એકને એક દીકરો હતો?
હા,
એકને
કેટલા વર્ષનો હતો?
અગિયાર વર્ષનો.
અગિયાર વર્ષનો
અગિયાર વર્ષનો હતો. આ આ બનાવ ક્યાં બન્યો?
હા,
ખેતર એની
ખેતરમાં.
ખેતરમાં.
મમ્મી હાથે ગયેલો,
હા, કપાસ વીણવા ગયેલા હતા.
બરાબર. અને દીપડાએ હુમલો કર્યો તો છોકરાનું?
હા, પાછળથી પકડ્યો અમે.
પાછળથી પકડ્યો.
બરાબર.
આજે આ ગરીબ પરિવારનો એકનો એક અગિયાર વર્ષનો દીકરો આ દીપડાએ હુમલો કર્યો અને દીપડાએ ફાડી ખાઈને એ છોકરાને ગળાના ભાગે એના તીક્ષ્ણ દાંતોથી એનું દીપડા દ્વારા મૃત્યુ નિપજાયું છે. હવે આ જંગલ ખાતાને અમે કહેવા માંગીએ છીએ કે વારંવાર આવા નર્મદા જિલ્લાની અંદર ઘણા હુમલાઓ તમે વારંવાર પેપરમાં, ન્યૂઝમાં આવે છે, તમારા એમાં આવે છે. હમણાં જ બે મહિના ત્રણ મહિના પહેલાની ઘટના સાગબારામાં છે, ત્યાં બી એક છોકરાને આવી રીતે ત્યાં હુમલો કરીને એ કરી લેવામાં આવે છે. અહીંયા વારંવાર નાંદોદની આજુબાજુના ગામડાઓમાં લોકોને જાહેરમાં દેખાય છે. આ તો આમના ઉમલ્લાને આરપીએલ પાસેના ખેતી વાળા વિસ્તારની ઘટના છે, પણ અહીંયા તમે જુઓ તો નાંદોદની અંદર અહીંયા થરી, કરાઠા, લાથરસ, માંગરોળ, ગુવાદ, ગોપાલપુરા, વાવડીના આ ખેતી લાયક એરિયાની અંદર પણ લોકોને ધોળા દિવસે દીપડા દેખાય છે.
બચાવી ગયેલી પગમ વાગે એમ
તો હું આ જંગલ ખાતાને આટલી ખબર પડતી નથી? હા, આ આ બેનને જો અહીંયા પગમાં બી એમના પર બી એ કરેલું છે, હુમલો થયેલો છે દીપડા દ્વારા, બરાબર.
પકડતા હશે છોકરાને.
તો આ જંગલ ખાતાના કર્મચારીનો હું તમે ધ્યાન હું આપો છો? આ પાંજરા ક્યારે ગોઠવશો અને એમને પકડવાનું ઝુંબેશ ક્યારે કરશો? તમને પેપર પર લેખિત આપવા આવે ત્યારે અમે ફોર્માલિટી પૂરી કરીને લોકોને પકડવા જઈએ એવું તમને વારંવાર છાપવામાં આવે છે. તો આ બધા આજુબાજુ છોડી મૂકેલા દીપડાઓને પકડશો ક્યારે? એને ખસીકરણ કરો અને એની જે વન્ય અભયારણ્ય છે એમાં છોડો ને તમે ત્યાં. આ માનવ માનવ હવે આ માનવ ભક્ષી દીપડો થઈ ગયો. હવે કાલે આ બાળકને ખાધું છે, કાલે કોઈ બીજાને પકડશે. તમે કોઈ વાતની ગંભીરતા લેતા જ નથી. અમારા ચૈતરભાઈ હોય કે નિરંજનભાઈ હોય કે કોઈ બી સામાજિક આગેવાન આવીને તમને વારંવાર આવું કીધું છે, આ બાબતે ટકોર કરી છે, પણ તમારા પેટનું પાણી નથી હલતું. હે, ક્યારે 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 તમારી આંખો ખુલશે? હજી કેટલા ભોગ લેશો તમે? હે, પકડો. આ આજુબાજુના વિસ્તારમાં ઘણા દીપડાઓ ફરે છે, લોકો વિડીયો વાયરલ થાય છે, પણ છતાં તમે જોઈને એને કઈ કરતા જ નથી. ક્યારે કરશો? જંગલ ખાતાને અમે કહેવા માંગીએ છીએ કે અમને પકડો ને અભયારણ્યમાં છોડો, લોકોના જીવ જાય છે અને લોકો રાત્રે પોતે ખેતરમાં નથી જઈ શકતા. લોકો પોતાની ખેતી સાચવવા હવે રાત્રે આ દીપડાઓના ભય અને દીપડાઓની બીકના લીધે ખેતરોમાં નથી જઈ શકતા. આ માણસો મરી રહ્યા છે. તો જંગલ ખાતાને કહેવા માંગીએ છીએ કે આ તમે આ બાબતે ગંભીરતાપૂર્વક નોંધ લો, નહીં તો પછી આગળ અમારે પછી જાતે તમને ટ્યુશન આપવું પડશે કે શું કરવાનું.